શહેરના પોશ ગણાતા અલથાણ વિસ્તારમાં તસ્કરોએ એક નવા ખુલેલા મેડિકલ સ્ટોરને નિશાન બનાવ્યું હતું. આ ચોરોએ માત્ર રોકડ રકમ જ નહીં, પરંતુ મેડિકલ સ્ટોરના ફ્રીજમાંથી છ નંગ ચોકોબાર આઈસ્ક્રીમની પણ ચોરી કરી હતી, જે હાલ સમગ્ર શહેરમાં ચર્ચાનો વિષય બની છે. ચાલીસ મિનિટ સુધી તાળું તોડવું પડ્યું. આ ઘટનાની વિગત એવી છે કે અલથાણમાં આવેલા મહાવીર હાઇટ્સમાં હરિઓમ મેડિકલ એન્ડ કેર ફાર્મસી નામની દુકાન આવેલી છે. સીસીટીવી ફૂટેજ મુજબ આ ચોરીની ઘટના વહેલી સવારે ચાર ત્રણથી ચાર પિસ્તાલીસ વાગે બની હતી. ચોરોએ પિસ્તાલીસ મિનિટ સુધી આ ઓપરેશન ચલાવ્યું હતું. તસ્કરોએ શટર તોડવામાં ચાલીસ મિનિટ જેટલો સમય લાગ્યો, જ્યારે અંદર ઘૂસીને પાંચ જ મિનિટમાં ચોરી કરી લીધી હતી. લોખંડના સળિયાથી શટર ઊંચું કર્યું. ચોરી કરવા આવેલા ત્રણ અજાણ્યા શખ્સો પૂરી તૈયારી સાથે આવ્યા હતા. સીસીટીવીમાં દેખાય છે કે તેઓ પહેલા મહાવીર હાઇટ્સના જ એક ભાગમાં ગયા, જ્યાંથી તેમણે લોખંડના ત્રણ સળિયા ઉઠાવ્યા હતા. આ સળિયાની મદદથી તેમણે મેડિકલ સ્ટોરનું શટર ઊંચું કર્યું. ચોરી કર્યા બાદ તેઓ બે સળિયા સાથે પોતાની સાથે ફરાર થઈ ગયા હતા. ત્યાં એક જ મૂકીને ફરાર થઈ ગયા હતા.